વાવના ધારાસભ્ય બનાસકાંઠાના સાંસદ બનીને ambaji ખાતે માતાજીના દર્શન કરવા આવ્યા છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. માતાજીના દર્શન કરીને માતાજી પાસે આપણે શું અપેક્ષા રાખી હતી અને banaskantha માટે કેવા કામો કરશો?
મા જગદંબા ambajiને આજે દર્શન કરીને એક જ દુઆ કરીએ કે સમગ્ર banaskanthaમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે. હવે ચૂંટણી પત્યા પછી કોઈ પક્ષ કે આપ્યા કે ના આપ્યા કે કોઈ પણ પ્રકારની એક દેશભાવની ભાવના છોડીને બધા સાથે મળીને સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરે એવી મા જગદંબા ambajiને પ્રાર્થના કરીશું. અને સામેવાળા જે કાંઈ છે એમને પણ મા જગદંબા ambaji બધા જિલ્લાના કામો કરવામાં બધાને સાથે રાખે અને એમને સૌને આપના મને સૌને શક્તિ આપે એવી મા જગદંબા ambajiને પ્રાર્થના કરવાની.
બનાસકાંઠાના સાંસદ તરીકે ambajiના વિકાસ માટે કયા કયા કામો કરશો અને ગુજરાતમાં જે વિધાનસભામાં જે આપ અવાજ ઉઠાવતા હતા તે સંસદમાં કઈ રીતે ઉઠાવશો?
ambaji એક આપણી એકાવન શક્તિપીઠ છે, આસ્થાનું કેન્દ્ર છે. એને એક યાત્રાધામ તરીકે એનો સમાવેશ પણ થયેલો છે. ભૂતકાળમાં જ્યારે આ દેશના વડાપ્રધાન ઇન્દિરાજી એ દર્શન કરવા આવતા ત્યારે મા જગદંબા ambaji ઉપર ખૂબ એમને આસ્થા હતી અને અમે આપણે સૌ એક આસ્થા સાથે જોડાયેલા છે. ત્યારે જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે અને યાત્રાધામને લગતી જે કંઈ ગ્રાન્ટો છે, બજેટ છે, એ વધારેમાં વધારે ambaji બાજુ બનાસકાંઠાને મળે એવા અમારા પોતાના સામૂહિક ભારતીય જનતા પાર્ટીના સંસદો હોય કે અમે હોઈએ, સાથે મળીને આમાં જગદંબા ambajiનો આજે આ એરિયા છે એ સારી રીતે ડેવલપિંગ થાય અને લોકોને એનો લાભ મળે એવા અમારા પૂરા પ્રયત્નો રહેશે.
ઉત્તર ગુજરાતથી પ્રધાનમંત્રી બન્યા છે તો તેમને આપ શું મેસેજ આપવા માંગો છો અને આપ પણ ઉત્તર ગુજરાતથી છો તો ઉત્તર ગુજરાતનો કેવો વિકાસ કરવા માંગો છો?
વડાપ્રધાન બને ત્યારે કે જ્યારે એની અંદર સંસદની અંદર કોઈ બજેટની અંદર વાત થતી હોય તો જે વિસ્તારની અંદર ભૌગોલિક સ્થિતિ પ્રમાણે એ કામોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. દેશનું બજેટ હોય એટલે એની વિભાગ વાઇઝ ફાળવણી થાય, પણ હું ઉત્તર ગુજરાતમાં દેશના વડાપ્રધાન હોય ત્યારે દસ વર્ષ સુધીમાં ઘણી આશા અપેક્ષાઓ હતી કે ક્યાંક આ ખેડૂતોને સિંચાઈ માટેના પાણીનો પ્રશ્ન હલ થશે, ક્યાંક રોજગારીની વાત, ક્યાંક શિક્ષણની, પણ જે આશાઓ હતી એના પ્રમાણમાં નથી થયું. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરીએ કે આવનાર સમયની અંદર આશા સાથેનું કામ એ પ્રધાનમંત્રી અને બધા જ પદાધિકારીઓ જે ચૂંટાયેલા છે એ સાથે મળીને ગુજરાતના હિત. ક્યાંક ને ક્યાંક આપણે લોકોનો વિશ્વાસ જીતવામાં ઉણા ઉતર્યા છીએ અથવા સત્તાથી બેઠેલા સત્તામાં ના માધ્યમથી ક્યાંક ને ક્યાંક લોકોને અન્યાય કર્યો છે. એટલે અમે તો એવું અમારા મોઢે અમે ના કહી શકીએ, પણ અપેક્ષા રાખીએ કે એક બદલા લેવાની ભાવનાઓ વગર એક ખેલદિલીપૂર્વકની ભાવના સાથે લોકોનું કામ કરે. જે લોકો રાજા બનાવે એ રાગ પણ બનાવે. એટલે અમે બધા જ સાથે મળીને ગુજરાતના હિતમાં, બનાસકાંઠાના હિતમાં કામ કરીશું. અને એક ઘણો પરિવાર ભેગો થાય ત્યારે અંદરો અંદર નારાજગી ઊભી થતી હોય છે. એક કોંગ્રેસના આખા તમામ કાર્યકરો જ્યાં છે ત્યાં ઘણા વર્ષોથી એમનું શાસન પણ છે, એટલે એન્ટી ઇન્કમ્બન્સી કે જે પ્રમાણે એ એમનો એજન્ડા શું છે એ અમને કાંઈ ખ્યાલ નથી, પણ બનાસકાંઠાની જનતા વતી અમે ખભે ખભો મિલાવીને જ્યાં વિપક્ષનો સાથ સહકાર લેવો પડે, જ્યાં ખેલદિલીપૂર્વકની વાત કરવી પડે, ત્યાં અમે પ્રજાના હિતમાં ક્યારેય પીછેહટ નહીં કરીએ.
તો આ હતા ગેનીબેન ઠાકોર, જે અત્યારે બનાસકાંઠાના સાંસદ બનીને મા અંબાના દર્શન કરવા ambaji મંદિરમાં આવ્યા છે અને મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.